જયરાજ સ્પાર્ક ટુડે ન્યૂઝ વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલંબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલય વાઘોડિયા ખાતે ઉદઘાટન કરાયું છે આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ પણ હાજર રહ્યા છે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મધુભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું છે કે વાઘોડિયા તાલુકાની પ્રજાજનોને વચન આપેલું છે કે મારી સ્વાસ્થ્યમાં જ્યાં સુધી સ્વાસ્થ્ય રહેશે શરીરમાં જ્યાં સુધી સ્વાસ્થ્ય રહેશે ત્યાં સુધી પ્રજાના કામો કરતો રહીશ વાઘોડિયા મત વિસ્તારમાં હાલમાં જે પણ ચાલી રહ્યું છે એવા તે લોકો કાન ખોલીને સાંભળી લે હું મેદાનમાં આવી રહ્યો છું આવનાર તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીઓ માટે ચૂંટણી લડવા માટેની તૈયારીઓ પણ મધુભાઈ શ્રીવાસ્તવે બતાવી છે વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે હું જીવતો રહ્યો મારી સાહસમાં સાહસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું આપના આપના કામના માટે ખડે પગે કામ કરી નાત જાત ભેદ ભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય તમે મારા ઘર બી જોયા છે અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે અડધી રાતે મારા ઘેર આવશે મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મધ વિસ્તારના અંદર કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા કાવતરા કરી રહ્યા છે જે કરી રહ્યા છે કાન ખોલી ને લેજો હું મેદાન માં આવી રહ્યો છું પછી જે બે નંબર ના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો જો ચૌદમું અતર બાપુ તમારું નામ મધુ શ્રીવાસ્તવ વાતો ના કહેતા એ મેદાનમાં માં છે કોંગ્રેસથી ના ભાજપથી મારી મારી પ્રજા કેસે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો એ કોઈ મોરચો બનાવો એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવાનો તાલુકા પંચાયત બી જીતાડીશ અને તાલુકા પંચાયત ના અંદર જે વિકાસ બાકી છે મોટા મોટું વાઘોડિયાના અંદર ડ્રેનેજ ની જે ગંદકી છે એ દૂર કરવાનો પ્રયત્ન કરવાનો તું નગરપાલિકા આવીને અને સારું કાર્ય કરવાનું છે જે રોડ ખલાસ થઈ ગયા રોડો બનાવવાના છે શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરી નર્મદાનું પાણી લાવ્યો છું છું પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે આજે ઓફિસ ખોલે હાલમાં મેં ખેવડાવી દીધું હવે જ કેવડાયું છે કે જે બી અધિકારી હશે કાન ખોડીને સાંભળી લેજો આ મધુ શ્રીવાસ્તવ છે કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને સીંગડા ઉગ્યા નથી બધાને ઠેકાને પાડી દીશ આટલું ધ્યાન રાખજો